ઓપરેશન સિંદુર અંતર્ગત આપણા મહુવા શહેર અને મહુવા તાલુકાના મહા રક્તદાન કેમ્પ શ્રી રામ જન્મોત્સવ સમિતિ Mahuva, Shivaji group, Ekta blood and plasma group, Shri Soni Bazar association, Shri chamber of commerce, Hindu Yuva Sangathan Bharat, APMC Mahuva, Shri Mahuva નાગરિક બેંક દ્વારા તારીખ 10 મે 2025ને શનિવારે સાંજના 5થી 8 કલાક સુધી ધારાસભ્યશ્રીના કાર્યાલય, વાઇબ્રન્ટ મોલ, કૃષ્ણા કોમ્યુનિટી હોલની સામે, ગાર્ડન રોડ, મહુવા ખાતે આયોજન કરવામાં આવ્યો હતો. સંતો, મહંતો, મહાનુભાવોના હાથે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. આપણા હાલ ભારત દેશના અલગ અલગ રાજ્યો, જિલ્લાઓ, તાલુકાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દરેક ભાઈઓ તથા બહેનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં લગભગ 200 બોટલ કરતાં પણ વધારે રક્ત એકત્ર થયું હતું.
વંદે માતરમ. આજરોજ મહુવા શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારને લઈ અને મહુવામાં એક ભવ્યથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. જ્યારે આપણા જવાનો જ્યારે સરહદ ઉપર લડત લડી રહ્યા હોય ત્યારે આપણે પણ એમાં ઓછા ન આવીએ, એને અનુલક્ષીને આપણે મહુવાની એક જાહેર જનતાને મારી વિનંતી છે કે આપણે સૌ આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાઈએ અને આજરોજ ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે એક બ્લડ ડોનેશનનું આયોજન રાખ્યું છે. એમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ તેમજ શિવાજી ગ્રુપ તેમજ વેપારી એસોસિએશન, શરાબ બજાર, વિવિધ સંસ્થાઓ, એપીએમસી દ્વારા એક ભવ્યથી ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખ્યું છે. તેમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આજરોજ લગભગ 200 જેટલી બોટલો અમે અહીંયા એકત્રિત કરી અને બ્લડ બેંકે સુપ્રત કરશું. આ સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.